નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલમાં મિત્રો મનસુખભાઈ રાઠોડના ફોન ઉપર એક ભાઈનો ફોન આવે છે જે બ્રાહ્મણ હોય છે તેમને દલિતોથી આભરછેટ લાગી જતી હોય છે જે ભાઈ દલિતને સ્પર્શ નથી કરતા તે બાબતે મનસુખ રાઠોડ ગોર મહારાજ બની જાય છે અને સામેવાળા ગોર મહારાજ સાથે વાત કરે છે જે જોરદાર મજાક કરે છે સામેવાળા મહારાજને સીધો કરી દે છે આવો સાંભળી આ રેકોર્ડિંગ તે પહેલાં અમારી ચેનલમાં નવા તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો આય આઈ કોન્ટો વાત થાય એવું હા બોલો હવે આ ગોર મહારાજ આવ્યા તો ભાવ તમાર કોણ હા અમારજા ગોર ગોર

તમારે તમે એના ઘરે કદાચ બે ઉઠો તો સાત નાખીને પછી તમે તમારા ઘરે જાવ તો સાત નાખી ને કે કરો કે કદાચ અને ના ના ભાઈ અમાર નગર માં કીધું તમે એના ઘરે ગયા છો કોઈ એના ઘરે જવાય દલિતો ઘરે દલિતની ઘરે ભલે નથી આપણે જઈ શકીએ એવું કઈ ન હોય અમે તો ભજન તો હું તો જાવ ભજન એવું કઈ ન હોય આપડે એવું કઈ કરવાનું હોય બાકી બીજું બાકી ભજન માં જવા માં વાંધો તો હાલે ભંગીયા ની ઘરે અમે જઈએ આપડે ખાવા પીવાનું નું કઈ ભજન તો બધા બોલી શકે પણ કોઈ આમ સાત વાગ નાખી નકર અમે તો છે ને પછી ગંગાજી ના પાણી થી તો થાય નકર તો અમારે તો બઉ દેવ ચોખા છે હા આ દેવ તો બધા ને ચોખા જ હોય ને હા અને આ લોકો તો હવે અમારે માથેલ માં હે ને

હા એના સિવાય કોણ પડે એની ઘરે આપણે કેવા જાવું પડે પણ હવે એમાં એવું છે કે તોય અમારે બધું સોખાય બહુ રાખે ભાઈ અમારે તો અમારી બાજુ તો છે ને દલિતો ને શેઠા જ રાખે આવવા જ ન દે હું છે ને તમારા કરતા ઓલો છું સમજ્યા એમ હા તમે તો તમે અદાણી એની ભેટકા બેઠા છો ને એટલે તમારે હવે ઘરે જઈને નાવ પવિત્ર થાવ કે એમના ઘરે જઈને ચા પાણી પી લેવો વાત કરાવી સમજ્યા એ ભાણેજ છે આ ગામ નો હા જાણવો છે તમે ઘરે જઈને પછી શું કરો લાવીએ લઈ લે અમારે તો બિલી પત્ર થી બે એ ચડાવવા પડે અને પછી આમ કરવું પડે પછી બાય સાત નાખે પછી અંદર જવાનું એ તો બરોબર અમાર બીલી પત્ર થી છે ને પછી ગૌમૂત્ર થી અમારે જમણા હાથ નો અંગુઠો ધોવડાવે અને પછી અંદર જવાનું મારે ગોરાણી રહી ને આવી રીતે કરે તઈ હું ઘરે જય શકું હ હ ના ના ઈ તો બરોબર સાચું જ છે અન તમારે કેવી રીતે અમારે અમારી રીતે અમે હોઈએ અમે શું એમની ઘરે જવા બાવા ના હોય અમારે કોક દી જવાનું હોય ઠીક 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 એટલે એવું કાઈ ન તમે કર્મકાંડ નું કામ કરો છો કે નથી કરતા કોણ હરિજન નથી હે એમાં મારાથી બીજું તો કાઈ કેવાય નઈ ને

એટલે હું એમ કઉ છું આ જાતિવાદ તમે ઉભો હરિજન કલાકારો કરવા તમે હું કીધું કે અમે અબડાઈ છીએ હા એટલે નથી હું ઈ જ બોલતો હું ક્યાં બ્રાહ્મણ છું કોણ હું મનસુખભાઈ હા રામો થી મનસુખભાઈ બોલતો હતો હું પંડ્યા બંડિયા ક્યાં છું અરે હું દલિત જ છું હોય